દાહોદમાં મનરેગા કૌભાંડના મામલે મોટા સમાચાર છે, જ્યાં મંત્રી બચુ ખાબડના પુત્રની ધરપકડ કરી લેવામાં આવી છે. કૌભાંડ મામલે બળવંત ખાબડની ધરપકડ થઈ. મનરેગાના 71 કરોડના કૌભાંડ મામલે 35 એજન્સીઓ સામે નોંધાયો હતો ગુનો. 35માંથી એક એજન્સી બળવંત ખાબડની હોવાની વિગત સામે આવી રહી છે. તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની પણ ધરપકડ કરાઈ છે. મહત્વનું છે કે દાહોદ મનરેગા કૌભાંડ બહાર આવતા ખળભળાટ મચી ગયો હતો. નાણાકીય વર્ષ 2021થી 25 દરમિયાન, એટલે કે આ 4 વર્ષમાં દેવગઢ બારિયા તાલુકાના કુવા તેમજ રેઢાણા તથા ધાનપુરના સીમામોઈ સહિતના 3 ગામોમાં મનરેગામાં કામોમાં માત્ર દેખાડા પૂરતું કામ કરવામાં આવ્યું, જે બાદ સમગ્ર કામ પૂર્ણ થયાનું સર્ટિફિકેટ રજૂ કરી જે એજન્સીના નામનો કોન્ટ્રાક્ટ હતો તેને બદલે અન્ય એજન્સીઓને ચૂકવણી કરવામાં આવી હોવાનો દાવો કરાયો. આ તમામ એજન્સીઓમાં મંત્રીના પુત્ર સહિત 35 એજન્સીઓનો સમાવેશ થતો હતો. જો કે આ કૌભાંડની ગંધ આવતાની સાથે તપાસ આદરવામાં આવી હતી. કૌભાંડ થયું હોવાના આક્ષેપો વચ્ચે પુરાવા પણ મળી આવ્યા અને હવે જ્યારે પૂરો મામલો સામે આવી ચૂક્યો છે ત્યારે હવે એક બાદ એક કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. સૌથી મોટી વાત આ સમગ્ર મામલે એ સામે આવી રહી છે કે મંત્રીના પુત્રની ધરપકડ કરી લેવામાં આવી છે.